એક્ટ્રેસ નૂર માલબિકા દાસની સડી ગયેલા મૃતદેહનો તેના એપાર્ટમેન્ટમાંથી મળી આવ્યો છે. તો પોલીસના નૂરનો મૃતદેહ અંધેરી ઓશિવાડાના ફ્લેટમાંથી મળી આવ્યો હતો. મળતી માહિતી અનુસાર એક્ટ્રેસે આત્મહત્યા કરી લીધી હતી. તો આટલી નાની ઉંમરમાં એક્ટ્રેસના અચાનકના મૃત્યુના સમાચારે બધાને ચોંકાવી દીધા છે. તો મળતી માહિતી મુજબ પોલીસે ગત 6 જૂને નૂર માલબિકા દાસનો મૃતદેહ ઘરમાંથી મળ્યો હતો, જ્યાં એક્ટ્રેસનો મૃતદેહ પંખા સાથે લટકતી હાલતમાં મળી આવ્યો હતો. તો પોલીસનું કહેવું છે કે તેમણે આત્મહત્યા કરી છે, જોકે હજી સુધી મોતનું કારણ બહાર આવ્યું નથી. પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. પોલીસનું કહેવું છે કે નૂર માલવિકા પાસે રહેતા લોકોને તેના ઘરમાંથી દુર્ગંધ આવી રહી હતી. જ્યારે પાડોશીએ આ અંગે ઓશિવરા પોલીસને જાણ કરી હતી, તો તેઓ એક્ટ્રેસના ઘરવાનો દરવાજો તોડીને ફ્લેટમાં જઈને તપાસ કરી હતી. તો અંદર પ્રવેશતા જ પોલીસને નૂરનો મૃતદેહ પંખા સાથે લટકતી હાલતમાં જોવા મળી આવ્યો હતો. તો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પોલીસ નૂરના પરિવારનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ આવ્યું પણ ન હતું અને મૃતદેહને પણ સ્વીકાર્યો નહોતો. ત્યારે આવી સ્થિતિમાં પોલીસે લાવારીસ મૃતદેહના અગ્નિ સંસ્કાર કરનાર એનજીઓની મદદથી રવિવારે નૂરના અંતિમ સંસ્કાર કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.